ગુજરાતના રાજકારણમાં મોટો ભૂકંપ આવ્યો છે. ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચાવી દે તેવા એક સમાચાર સામે આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડાએ રાજીનામું આપ્યું છે. કેમ રાજીનામું આપવામાં આવ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી એક બાજુ સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટી મજબૂત થઈ રહી હતી, એવામાં હવે આમ આદમી પાર્ટીના સારા એવા નેતા ગણાતા રાજુ કરપડાએ રાજીનામું આપ્યું છે. સૌથી પહેલા તો પોસ્ટ ઉપર નજર કરવામાં આવે તો તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે, અહીં લખવામાં આવ્યું છે, જય કિસાન સાથીઓ, દોસ્તો, આજે આમ આદમી પાર્ટીના તમામ પદ ઉપરથી રાજીનામું આપી રહ્યો છું. મારો નિર્ણય જરૂર તમને ચોંકાવશે. પાર્ટીને મજબૂત બનાવવા માટે મેં પરિવારથી વિશેષ મહત્વ અને સમય આપ્યો છે, પરંતુ કુદરતે અહીંયા સુધીનો જ સાથ લખેલો છે. મારા દ્વારા ક્યારેય કોઈની લાગણીને ઠેસ પહોંચશે હોય તો હું ક્ષમા માંગુ છું. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વ તેમજ પ્રદેશ નેતૃત્વ સાથે જ મારા તમામ સાથીઓ અને ખેડૂતોના મને પ્રેમ આપવા બદલ હું હૃદયથી આભાર માનું છું, એવી વાત રાજુ કરપડા દ્વારા કરવામાં આવી છે. અને ખાસ કરીને આજે તેમનું જે રાજીનામું છે એ પણ અહીંયા મૂકવામાં આવ્યું છે. અગિયાર તારીખે રાજીનામું આપવામાં આવ્યું છે. અરવિંદ કેજરીવાલ છે એમને પણ ક્યાંક ને ક્યાંક આ રાજીનામું સોંપવામાં આવ્યું છે અને અહીં પણ કહેવામાં આવ્યું છે કે તે દરેક પદ ઉપરથી અત્યારે હાલ રાજીનામું આપી રહ્યા છે વ્યક્તિગત કારણોથી. તેની સાથે જે અત્યારે હાલ પાર્ટીને મને જે અવસર આપ્યો હતો એ બદલ પણ તે આભારી માને છે, પરંતુ કોઈક અંગત કારણોસર તેમના દ્વારા આ રાજીનામું સોંપવામાં આવ્યું છે એવી વાત રાજુ કરપડા દ્વારા કરવામાં આવી છે. આપણે જોયું હતું કે રાજુ કરપડા અને પ્રવીણ રામ છે એમના દ્વારા ખેડૂતોને લઈને બોટાદની અંદર જે અવાજ ઉપાડવામાં આવ્યો હતો એ બાદ તેઓ જેલમાં પણ ગયા હતા, પરંતુ જ્યારે જેલમાંથી બહાર આવ્યા છે, હજી એને થોડાક જ દિવસ થયા છે, ત્યારે હવે રાજકારણને સૌથી મોટા સમાચાર કહી શકાય કે રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. કારણ કે એક તરફ આપણે જોયું હતું કે આમ આદમી પાર્ટીમાં અંદરો અંદરના ડખા છે તે ખૂબ જ વધી રહ્યા હતા અને એ જ ડખાને કારણે પણ ક્યાંક આ રાજીનામું આપવામાં આવ્યું હોઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. કારણ કે હજી સુધી રાજુ કરપડાએ આ વિષયને લઈને કોઈ જ વાત કરી નથી, પરંતુ આ તેમનું જે સોશિયલ મીડિયા પેજ છે એની અંદર તેમના દ્વારા પોસ્ટ મૂકવામાં આવી છે અને લગભગ અહીંયા કહેવામાં પણ આવ્યું છે કે આ નિર્ણય તમને જરૂરથી ચોંકાવશે. પાર્ટીને મજબૂત બનાવવા મેં મારા પરિવારથી પણ વિશેષ મહત્વ અને તેમને સમય આપ્યો છે, પરંતુ કુદરતે અહીંયા સુધીનો જ સાથ લખેલો છે એવી પણ વાત કરવામાં આવી છે. મારા દ્વારા ક્યારેય કોઈની લાગણીને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માંગુ છું એવી પણ વાત છે તે તેમના દ્વારા કહેવામાં આવી છે. એક તરફ આપણે જોતા આવ્યા છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હોય, વિસાવદરના ધારાસભ્ય gopal italia હોય કે પછી કોઈ પણ બીજા નેતા હોય, આમ આદમી પાર્ટીની અંદર અંદરો અંદરના ડખા છે તે ખૂબ જ વધારે પ્રમાણમાં વધ્યા છે. એવામાં જ્યારે રાજુ કરપડા અને પ્રવીણ રામ છે તેઓ જેલની અંદર બંધ હતા, તેમને બહાર લાવવાની વાતને લઈને પણ છેલ્લા ઘણા સમયથી જે અસમંજસ ચાલી રહી હતી એ જ અસમંજસની વચ્ચે હવે જ્યારે રાજુ કરપડા છે એમને પોતાના પદ ઉપરથી, દરેક પદ ઉપરથી રાજીનામું આપ્યું છે, ત્યારે રાજકારણના એક સૌથી મોટા સમાચાર કહી શકાય. કારણ કે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, એ દરેક લોકોની સામે સૌરાષ્ટ્રની અંદર આમ આદમી પાર્ટી છે તે પોતાનો વ્યાપ વધારી રહી હતી.
જે રીતે સરકારની સામે સવાલ ઊભા કરવામાં આવતા હતા ને રાજૂ કરપડા તે ખૂબ જ આમ આદમી પાર્ટી માટે એક મહત્વના નેતા પણ કહેવાતા હતા અને હવે જ્યારે તેમના જ દ્વારા આ રાજીનામું આપી દેવામાં આવ્યું છે ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે કયા કારણોસર રાજીનામું આપી દેવામાં આવ્યું છે. Gopal Italia દ્વારા પણ અંદરો અંદરના ડખાને લઈને છેલ્લા ઘણા સમયથી વાત કરવામાં આવી રહી છે કે એવા કોઈ જ ડખા નથી, પરંતુ આની પહેલા પણ ઘણા બધા એવા કિસ્સાઓ આપણે જોયા છે કે જેમાં અંદરો અંદરના ડખાને કારણે ક્યાંક રાજીનામું આપવામાં આવ્યું હતું. આની પહેલા આમ આદમી પાર્ટીને ઝટકો લાગ્યો હતો કે જે કરસનદાસ ભાદરકા છે એમના દ્વારા પણ રાજીનામું આપી દેવામાં આવ્યું હતું. એ બાદ તેમની કોંગ્રેસ સાથે જોડાયા હતા. હવે શું ખરેખર રાજૂ કરપડા છે તે આમ આદમી પાર્ટી સિવાય કોઈ બીજી પાર્ટીમાં જશે કે કેમ, તે પણ એક સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.